મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને અમે જવાના છીએ અત્યારે જુનાગઢ, કારણ કે ઉદઘાટન છે આપણા એક મિત્રનો. મિત્ર કહે તો મિત્ર છે ને ભાઈ, બીજો હું મામા, મારા મામાનો છોકરો થાય, બરાબર. તો હવે અહીંયા ઉદઘાટનમાં જવાના છીએ અને બધા જો આમાં લટુડા પટુડા થઈને તૈયાર થઈ ગયા છે આમાં બધા અમારા ભાઈઓ, બરાબર.
આ તો ઉઠીને ડાયરેક્ટ આવી ગયો હે.
આમ જવું હોય તો ડાયરેક્ટ ઉઠીને આને બેહાડી જ લીધો. એને આગળ છે ને રિક્ષો જાય છે, તો જો અમારો લગભગ પ્લાનિંગ રિક્ષામાં જ જવાનો હતો, પણ આમાં હે ને કંઈક નસીબ ને ચમકી જાય ભાઈ. હું આમાં ચમકે ને હમણાં ડીઝલ ના થઈ ગયા ને તેવા ભાઈ ફોર વ્હીલર લઈને વયા ગયા.
ડીઝલ ના કર્યા, ડીઝલ ના બે મિનિટમાં.
તો જો દેશીનો ઈલાકો તમને આખો ખબર પડી જાય. જો આ ભેહું આડી આવી ગઈ, જો બાવેડા, આ ભેહું, અમારે ભેહું તો ગમે ત્યાં ઊભી જ હોય.
આ જો બાવેરા, જો બાવેર બતાવ મિત્રો.
જો આડી નાડી, જો આ બકરા, એને કાંઈ ફરક ના પડે. જો ઈટાઈ ગયું, ઈટાઈ ગયું. મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા છીએ જૂનાગઢ. અને હવે ભાઈ અહીંથી દુકાન ગોતીએ, કારણ કે દુકાન નથી જડતી કે હવે ભાઈ કઈ બાજુ દુકાન આવી છે. આ ટાયરની અમારે નટ ભાંગી ગઈ છે ભાઈ. તૈન બોલે હાલી જાય ને, તૈન બોલે હું હાલી જાય ને.
હે હું ત્રણ બોલમાં તારે પાકિસ્તાન પૂગી જાય ગાડી,
આ ઓલ હે
પાકિસ્તાન,
પાકિસ્તાનની બોર્ડર ટપી જાય.
હાલો, એ વાત હાચી કે જુનાગઢ ને શું કહેવાય માણાવદર બે પાકિસ્તાનમાં આવે ભાઈ.
પાકિસ્તાન.
પાકિસ્તાનના કોઈ માણા જોતા, પાકિસ્તાન નથી જોતા, યુએસ ના જોવે.
હા જો જો પાકિસ્તાન,
યુએસ ના માણસો જોવે, પાકિસ્તાન ના જોતા જ કેજો ભાઈ. આ માણાવદર ને હું જુનાગઢ કે પાકિસ્તાનમાં આવે.
બાકી પાકિસ્તાન ને જોતા હોય તો કરી લેજો, દેવાનું થતું નથી જુનાગઢ.
આ જુનાગઢ કેમ આપણા બાપનું હે કઈ જુનાગઢ દેવા નથી થતું.
આપણા બાપનું જ છે.
તો મિત્રો, હવે અમે અહીંથી નીકળીએ ડાયરેક્ટ ભવનાથ, કારણ કે ભવનાથ છે ને ભાઈ દર્શન કરવા જવું પડે,
હા, મહાદેવના દર્શન.
સાહેબ, હે સાહેબ,
બરાબર.
અને જુનાગઢ આવ્યા હોય તો ભવનાથમાં જવું જ પડે, બાકી મજા ન આવે.
ગિરનાર જવું જ પડે. અને તમને ખબર જ છે કે જે ગિરનારનો નજારો છે ત્યાં, એટલે આમ જોવાની મજા જ અલગ છે, કારણ કે આમ નીચે ઉપર ગિરનાર છે, નીચે ભવનાથ છે. એટલે વરસાદ તો જો આમ જો દેખાતો નથી આખો ગિરનાર જો. આ જો રૂપિયાનો સિક્કો હવે આમાં નાખીને વીસ માગીએ.
કાલ બોલો છો
આમાં line to line, line to line, line to line રહેવું પડે છે. આમ જોવો બધા line to line, line to line.
આપણે કા લાઈનમાં ઊભા? અમારે ભાઈ બધા લાઈનમાં નિયમ હરખો જ લાગે હો ભાઈ. આમાં કઈ વીઆઈપી લાઈન ના હોય, આમાં કઈ
નિયમ હેરકોટ લાગે. પણ આ લાઈન તો જો I think કેટલી છે, આમાં કેટલી બધી લાઈન.
મારે તો વીઆઈપી લાઈન, હું આગળ વયો જાઉં.
વીઆઈપી ના હોય.
આ લાગડા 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 લાગ
હા, જે ઓલા મહાશિવરાત્રીના દિવસે બધા બાવાઓ બાવાઓ બધા નાવા પડે છે, બરાબર?
એ આ નથી, આ નથી, આ નથી, એ
એ આ મરઘી કુંડ જ છે.
બધા વીસ માગવાનો કોણ એક મરઘી કોણ છે?
નથી. આ
મરઘી કુંડ છે. કોને કીધું વીસમાં કુંડ? એ વીસ તો અહીંની ફેશને બનાવી છે, બાકી કાયદેસર તો આ ને નાવા પડે છે ને આમાં આ કુંડ છે.
એટલે ઓલું કોક કહેતા હોય ને કે ભાઈ આપણું છે ને બધું ઘરનું હાંકી લે, એના જેવું હાંક્યું ને.
બોલ બુધિયા, અહીંયા અહીંયા રાયણ બુધિયા, અહીંયા રાયણ. જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ.
હે
હાલો હાલો, તું બોલાવજે, તું બોલાવજે. જય
હું કે ભાઈ, કેવા દર્શન થયા?
બસ મજા આવી.
મજા આવી ગઈ ને?
હમ બહુ મજા આવી.
તો વાંધો નહીં.
અને આમ ખબર હે કે ભગવાનના ધામમાં આવે ને તો ના હે ને આમ સુકૂન મળે, કારણ કે એને આપણે બધી વસ્તુ ભૂલી જાય, એ સો ટકાની વાત છે.
સુકૂન મળે, શાંતિ વાળો થાય.
મિત્રો, ફાઇનલી અમે ભવનાથથી એને દર્શન કરીને આવતા રહ્યા છીએ.
હા, આવ્યું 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 પાર્કિંગ. જગદોલ ને એવું દેખાડ જઈલા અહીંયા જો ભાઈ, આ બાજુ રાખજે.
અને કારણ કે મને એક ત્યાં વસ્તુ, કારણ
અહીંયા રે ક્યાં રાખે ક્યાં?
અહીંયા રાખવી ક્યાં? ફોર વ્હીલ લઈને નાખે ભાઈ.
કે ત્યાં એક શૌચાલય હતું ને, તો અમે થોડાક બાથરૂમ કરવા ગયા હતા, તો ત્યાં હું એક વસ્તુની ખરેખર રિયાલિટી વાત કરું કે ત્યાં
ક્યાંથી જવા હે અંદર?
અંદર ક્યાં જવું?
શૌચાલયમાં હે ને પણ ભગવાનની અગરબત્તી કરે ને ધૂપ દીવા કરે. અત્યારે હવે ફાઇનલી અમે હે ને મોજ મજા કરીને હવે ભાઈ થાયકા કે નથી થાયકા કોઈ?
થાકી ગયા હવે. સાડા નવ થયા, જુઓ, સાડા નવ થયા.
ફૂલે ફૂલ થાકી ગયા છીએ, કારણ કે હે ને તમને ખબર હશે, તમે આ વિડીયો જોયો હશે, કાલ રાતના આમ નામ છીએ, હજી લગીન હુવાનો વેત આવ્યો નથી. કાલે રાતના અમે દસ વાગ્યાના આમ નામ કન્ટિન્યુઅસલી લઈને વિડીયો શૂટ હતા. સવાર લગીન વિડીયો શૂટ કર્યો, સવારે પછી ડાયરેક્ટ હે ને જોબ ઉપર ગયા, જોબ પરથી ડાયરેક્ટ અમે જૂનાગઢ નીકળી ગયા. એટલે આ કન્ટિન્યુ આમ નામ હે ને હજી ચક્કર આયલા જ રાખે છે. એને હવે હે ને ભાઈ થોડીક આમ, કારણ કે હવે અમારો હું તો ખરા ને હવે, કારણ કે આમ નામ ડેઈલી કેટલું કાપવું એમ, તો હવે હાવ એટલે હાવ એને હિંમત હવે પૂરી થઈ ગઈ છે. એટલે તોય મેં છતાં પણ એને વિડીયો બનાવ્યો કે મેં ભાઈ એને આ કન્ટિન્યુ આપણે બ્લોગ ચાલુ રાખીએ, તમારો બધાનો થોડો ઘણો સપોર્ટ મળતો હોય તો આપણે કન્ટિન્યુ વસ્તુ દેખાડીએ, બરાબર? તો તમારો થોડોક એને સપોર્ટ એને મારે થોડોક જોતો હોય તો એને એક સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. એને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો, કારણ કે અમને પણ એને થોડીક ખુશી મળશે. તો મિત્રો, હવે સાડા નવ થઈ ગયા છે અને અમે આ વિડીયોને અહીંયા ને અહીંયા પૂરો કરી દઈ, કારણ કે બહુ હવે લિમિટ બહાર વસ્તુ વહી જાય છે.
જય શ્રી કૃષ્ણ.
તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.
હર હર મહાદેવ,
હર હર
હર હર મહાદેવ,
જય
મહાદેવ.
જય ગિરનારી.
ગિરનારી.